છેલ્લા કેટલાક સમયથી બોગસ સટીકાંડ ચાલતું હતું કાબોદરાના કિરણ ચોક ખાતે સમગ્ર કૌભાંડ ચાલતું હતું ભગવાતી કન્સલ્ટન્સીના નામે જન સુવિધા કેન્દ્ર ચાલતું હતું આધાર કાર્ડ પાન કાર્ડ રેશન કાર્ડ આવકના દાખલા સહિતની વસ્તુ ડુપ્લિકેટ બનાવતો હતો ડુપ્લિકેટ લાઇટ બિલ અને ડુપ્લિકેટ વેરા બિલ પણ બનાવતો હતો પોલીસે બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાતની ધરપકડ કરી હતી પોલીસે મોનિટર લેપટોપ મંત્રા ડિવાઇસ થમ ડિવાઇઝર પ્રિન્ટર એસી નંગ પીવીસી કોરા કાર્ડ સ્ટેમ્પ પેડ

કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી જગ્યા ઉપર જોતાં એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા જે બાબતે આને પૂછપરછ કરતાં પોતે કોઈ જવાબ આપી શકે નહીં જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત મામલદાર મામલતદારશ્રીએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી આઈપીસી ચારસો પાસઠ અડસઠ અને આઈટીએક મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પોચો મળેલી છે એ ઉપર જુદા જુદા એમાઉન્ટ છે કોઈમાં પાંચસો રૂપિયા છે કોઈમાં સાતસો રૂપિયા છે પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય રેશન કાર્ડમાં સુધારો કરવો હોય ભાડા કરારો બનાવો હોય એમાં જે પણ કન્સલ્ટન્શનની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં ઈ ડબલ પેમેન્ટ લેતા હોવાનું અત્યારે